તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 With Jigar. Prime નાઇનમાં આજે અમે બાળકોમાં મોબાઈલના એડિક્શનની વાત કરીશું. બાળકોને મોબાઈલનું વ્યસન કોણે લગાડ્યું? આ સવાલ અત્યારે તમામ લોકોને થઈ રહ્યો છે, કારણ કે તમે જે પણ બાળકના હાથમાં જુઓ તો તેના હાથમાં તમને મોબાઈલ ચોક્કસ જોવા મળશે. બાળક ખાતું નથી તો તેના હાથમાં મોબાઈલ, બાળક જીદ કરે છે તો તેના હાથમાં મોબાઈલ, બાળકને ગુસ્સો આવે છે તો તેના હાથમાં મોબાઈલ, બાળકને ક્યાંક જવું ગમતું નથી તો તેના હાથમાં મોબાઈલ. સવાલ એ છે કે બાળકોને આ મોબાઈલનું વ્યસન કોણે લગાડ્યું? નાના બાળકોને સ્માર્ટફોન આપવો જોઈએ? આ સવાલ સૌથી મોટો છે. સંતાનને કઈ ઉંમરે સ્માર્ટફોન આપવો જોઈએ? આ સવાલ પણ એક છે. 21મી સદીમાં દરેક માતા પિતાને સતાવતા આ યક્ષ પ્રશ્ન છે. આ સવાલ માત્ર ભારતીયોને જ નહીં પણ આખી દુનિયાને સતાવી રહ્યો છે. દુનિયાના માતા પિતાને આ પ્રશ્ન સતાવે છે. ફ્રાન્સમાં પણ આ સમસ્યા લોકોને સતાવી રહી છે. તેથી ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોએ ન્યુરોલોજિસ્ટ, મનોવૈજ્ઞાનિકો અને અન્ય નિષ્ણાંતોની સમિતિ બનાવી હતી. આ સમિતિએ એના રિપોર્ટમાં ભલામણ કરી છે કે બાળકોને 13 વર્ષની ઉંમર સુધી સ્માર્ટફોનનો ઉપયોગ કરવાની મંજૂરી આપવી ન જોઈએ. સમિતિની ભલામણો વિશે અમે તમને જણાવીશું, પરંતુ આ પ્રશ્ન માત્ર આપણા દેશ, આપણા ઘર કે આપણા પરિવાર પૂરતો નથી. આખી દુનિયા પણ અત્યારે આ સ્ક્રીન ટાઈમને ઓવરલોડની ચિંતા કરી રહ્યું છે, કારણ કે બાળકો હવે પોતાના હાથમાં મોબાઈલ સિવાય કશું પકડી શકતા નથી, કારણ કે મોબાઈલની ટેવ તેમને પડી ગઈ છે. માતાને બાળક કામ કરવા દેતું નથી તો કેટલાય કિસ્સાઓમાં બાળકને મોબાઈલ આપી દેવામાં આવે છે. બાળક ખાતું નથી તો તેના હાથમાં મોબાઈલ હોય છે. આ રિપોર્ટના તારણો જે આવ્યા એ પણ ચોંકાવનારા છે. સમિતિનો આ રિપોર્ટ અનેક સવાલો પણ ઊભા કરે છે. સમિતિના રિપોર્ટ પર આપણે નજર કરીએ તો ખ્યાલ આવે કે 18 વર્ષની ઉંમર સુધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ ન કરવો જોઈએ. જે સમિતિ છે એની આ ભલામણ છે. 3 વર્ષ સુધીના બાળકોને ટીવી સહિત કોઈપણ સ્ક્રીનથી દૂર રાખવા જોઈએ.
એટલે કે 6 વર્ષની ઉંમર સુધી બાળકોને સ્ક્રીન સમય ખૂબ જ મર્યાદિત રાખવો જોઈએ, કારણ કે જો આમ ન કરવામાં આવે તો તેના માઠા પરિણામો ભોગવવા પડતા હોય છે. એટલે કે બાળકોનો સ્ક્રીન ટાઈમ ખૂબ જ ઓછો રાખવો. 11 વર્ષ સુધીના બાળકોને તમામ પ્રકારના ફોનથી દૂર રાખવાનું સૂચન કરવામાં આવ્યું છે. એટલે કે જો 13 વર્ષ સુધીના બાળકો સ્માર્ટફોન યુઝ ન કરી શકે એવા કાયદાની પણ ભલામણ કરવામાં આવી છે. એટલે કે બાળક 13 વર્ષ સુધીનું ન થાય ત્યાં સુધી તેના હાથમાં મોબાઈલ હોવો ન જોઈએ. પણ અત્યારે તો બાળક 1 વર્ષનું થયું ન હોય તો પણ તેના હાથમાં મોબાઈલ પકડાવી દેવામાં આવે છે, કારણ કે બાળક મોબાઈલના રંગો, મોબાઈલમાં આવતો અવાજ અને એના ચિત્રોથી એ શાંત થઈ જાય છે. પણ રિપોર્ટ કહે છે કે 11થી 13 વર્ષના બાળકોને ઇન્ટરનેટની સુવિધા ન હોય એવો ફોન આપવો જોઈએ. પણ અત્યારે આપણે બધા સ્માર્ટ થઈ ગયા છે, એટલે બાળકો એના કરતાં વધારે સ્માર્ટ. 13 વર્ષથી વધુ ઉંમરના બાળકોને જ ઇન્ટરનેટ સાથે જોડાયેલો સ્માર્ટફોન આપવો જોઈએ, આવું સ્પષ્ટ સૂચન છે. નર્સરી સ્કૂલમાં સ્ક્રીન ન હોવી જોઈએ, આ પણ એક સમિતિની ભલામણ છે. એટલે કે નર્સરી સ્કૂલોમાં સ્ક્રીન પર સંપૂર્ણ પ્રતિબંધ જરૂરી છે. અત્યારે શાળાઓ પણ હાઈટેક બની છે અને સ્ક્રીન ટાઈમ એ શાળાઓમાં વાર્તા હોય કે પછી અભ્યાસ કરવાની વાતો હોય એ સીધું સ્ક્રીન પર દર્શાવવામાં આવે છે. વાર્તા કહેવા માટેના ડિવાઇસ સિવાય તમામ ઇન્ટરનેટ કનેક્ટેડ ઉપકરણો પર પ્રતિબંધ મૂકવાની પણ માંગ કરવામાં આવી છે. સમિતિએ ટેકનોલોજી માર્કેટથી બાળકોને બચાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો છે. એટલે સવાલ એ છે કે બાળકોને આ ટેવ કોણે પાડી? રિપોર્ટમાં તારણ કાઢવામાં આવ્યું છે કે ટેકનોલોજી ઉદ્યોગના ફાયદા માટે બાળકોનો કોમોડિટીઝ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે, એ સંપૂર્ણપણે બંધ થવો જોઈએ. કારણ કે તમે અત્યારે આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે જ પ્રમાણે બાળકો મોબાઈલના એટલા વ્યસની બની ગયા છે કે તેના વગર તેમને ચાલતું નથી. પણ આ ટેવ ક્યાંથી આવી એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે બાળકો જોઈ જોઈને બધું શીખતા હોય છે. તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ જ રીતે બાળક જતું હોય તો તેને ખ્યાલ નથી હોતો કે તેની સામે કોણ આવી રહ્યું છે. મોબાઈલમાં એ વ્યસ્ત હોય તો તેની સાથે કોણ વાત કરે છે તેનો પણ તેને ખ્યાલ આવતો નથી. બસ તે પોતાની મસ્તીમાં, મોબાઈલની મસ્તીમાં મગ્ન હોય છે. હવે સ્વાર્થ ખાતર બાળકોની સાથે શું રમત થઈ રહી છે? અનેક કંપનીઓ નફા માટે બાળકોને આકર્ષે છે, નવી નવી લોભામણી સ્કીમો લાવે છે અને બાળકો બની રહ્યા છે કોમોડિટી.
કંપનીઓને બાળકોને સ્ક્રીન સાથે કનેક્ટ રાખવામાં સીધે સીધો ફાયદો છે, એટલે કે પૈસા કમાવા માટે બાળકોનો ઉપયોગ બંધ થવો જોઈએ. આ પણ એક રિપોર્ટનું તારણ છે. આ ભલામણોને સમજવા માટે મોબાઈલ ફોનનું બાળકો પર થતી અસરોને સમજવી જરૂરી છે. સ્માર્ટફોનનો ઉપયોગ એ હદે વ્યાપક બન્યો છે કે બાળકો બોલવાનું શીખે એ પહેલાં મોબાઈલ ફોનની લત લાગી જતી હોય છે. બ્રિટનના ઓક્સફામના ડેટા પણ અમે તમને જણાવીશું, જેના પરથી ખ્યાલ આવશે કે આ બીમારી કેટલી ગંભીર છે. શું ખરેખર સ્ક્રીન ટાઈમ ઓવરલોડ થઈ રહ્યો છે? બ્રિટનમાં 91% બાળકો પાસે 11 વર્ષની વય સુધીમાં જ સ્માર્ટફોન આવી ગયા હતા. 44% બાળકો પાસે 9 વર્ષની ઉંમર સુધીમાં પોતાના ફોન હતા. અમેરિકામાં 9થી 11 વર્ષની વયમાં 47% બાળકો પાસે સ્માર્ટફોન આવી ગયા હતા. જ્યારે યુરોપમાં 19 દેશોમાં અભ્યાસના તારણો જાહેર કરાયા અને એમાં સામે આવ્યું કે 9થી 16 વર્ષની વયના તમામ બાળકો પાસે સ્માર્ટફોન આવી ગયા હતા. સ્માર્ટફોનનો રોજ બાળકો ઉપયોગ કરે છે. વિશ્વમાં 14 વર્ષથી વધુ વયના 90%થી વધુ બાળકો પાસે અત્યારની સ્થિતિમાં સ્માર્ટફોન છે. કોમન સેન્સ મીડિયાના અહેવાલમાં પણ આવું જ એક ચોંકાવનારું તારણ સામે આવ્યું હતું. આજે 10 વર્ષની ઉંમરે 42% બાળકો પાસે સ્માર્ટફોન છે. 12 વર્ષની ઉંમર સુધીમાં 71% બાળકો પાસે સ્માર્ટફોન છે, જ્યારે 14 વર્ષની ઉંમર સુધીના 91% બાળકોના હાથમાં મોબાઈલ ફોન આવી ગયા છે. આંકડા ચોંકાવનારા નથી, કેમ કે મોટા ભાગના માતા પિતાને ખબર જ છે કે સંતાન 10-11 વર્ષનું થાય એટલે પોતે તેમના હાથમાં સ્માર્ટફોન આપી દેશે. ઘણા કિસ્સામાં તો માતા પિતા 1.5-2 વર્ષના બાળકોના હાથમાં પણ સ્માર્ટફોન આપી દેશે. નાના બાળકો રડે ત્યારે માતા પિતા તેમને શાંત કરવા માટે તેમને ફોન આપી દેતા હોય છે અને બાળકો પણ એટલા સ્માર્ટ થઈ ગયા છે કે તે પણ સીધો ઇશારો કરે છે અને માતા પિતા સમજી જાય છે. એટલે હવે આ સ્ક્રીન ટાઈમ ઓવરલોડ થવાના પણ અનેક કારણો છે. બાળકોને સ્માર્ટફોન ગમે છે તેથી શાંત થઈ જાય છે. સંતાનને રડતું રોકવા માટેનો આ સૌથી શ્રેષ્ઠ રસ્તો અત્યારના સમયમાં માનવામાં આવે છે. માતા પિતાને ખબર નથી હોતી કે બાળકને તેની લત લાગી જાય છે. બાળક વાસ્તવમાં સ્માર્ટફોનની તલબના કારણે સતત રડ્યા કરે છે.
એટલે એને ખબર છે કે અહીં સંગીત વાગશે, અહીં દ્રશ્યો આવશે અને કલરની દુનિયામાં તે ફરી મગ્ન થઈ જશે, એટલે બાળક રડવાનું બંધ કરી દેશે. બાળકો નાની ઉંમરમાં જ સ્માર્ટફોન વાપરે એના કારણે તેમના સ્વાસ્થ્ય પર ઘણી બધી નકારાત્મક અસર થાય છે. આ વાતનો વિચાર કર્યા વિના માતા પિતા સંતાનોને સ્માર્ટફોન પકડાવી દે છે, જેથી પોતાને શાંતિ રહે. ઘણા કિસ્સામાં માતા પિતા પોતે સ્માર્ટફોનમાં કે ટીવી જોવામાં વ્યસ્ત હોય છે. પોતે ડિસ્ટર્બ ન થાય એટલે સંતાનોને પણ સ્માર્ટફોન પકડાવી દેવામાં આવે છે. પણ આ સ્માર્ટફોન કેટલો ઘાતક છે એ પણ સમજવું જરૂરી છે. સ્માર્ટફોન સુરક્ષા માટેનો એક સ્માર્ટફોન છે. બાળકોને સુરક્ષાના હેતુસર પણ મોબાઈલ ફોન આપવામાં આવતા હોય છે. બાળક મુશ્કેલીમાં હોય ત્યારે તે માતા પિતાનો સંપર્ક કરી શકે અને ફોન એટલા માટે જ બનાવવામાં આવ્યો છે કે જેથી એકબીજાના સંપર્કમાં રહી શકે. કામ કરતા માતા પિતા સુરક્ષા માટે બાળકોને સ્માર્ટફોન આપે છે. તેમનું બાળક શાળા પછી થોડો સમય ઘરે એકલું રહે છે અને એ જ સમય દરમિયાન આ મોબાઈલ તેનો ઉપયોગ કરતું હોય છે. સ્માર્ટફોનના જેટલા ફાયદા છે એટલા જ તેના ગેરફાયદા પણ છે. પણ જો સતત સ્માર્ટફોનનો ઉપયોગ કરવામાં આવે તો તેની ગંભીર અસરો કયા પ્રકારની હોઈ શકે, બાળકોને તેનાથી કયા પ્રકારના જોખમો રહેલા છે તેના વિશે પણ વાત કરવી જરૂરી છે. કારણ કે સ્માર્ટફોન એ સૌથી એક ચિંતાનું કારણ છે, કારણ કે સ્માર્ટફોનમાં સ્ક્રીનનો ટાઈમ છે એ ઓવરલોડ થઈ રહ્યો છે. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આ કારણ માટે જવાબદાર માતા પિતા છે તો તેનાથી બાળકોને કેટલું નુકસાન થઈ રહ્યું છે. વાત સ્માર્ટફોનની થઈ રહી છે. સુરક્ષાના કારણોસર જે વાલીઓ પોતાના બાળકોને નાની ઉંમરે ફોન આપી દે છે એ લોકો પોતાની રીતે સાચા છે, પણ તેની આડઅસરો છે જ. આજકાલ 12થી 15 વર્ષની ઉંમરે બાળકોના હાથમાં મોબાઈલ હોય છે. સુરક્ષાના કારણોસર આ ઉંમરે તમારા બાળકને ફોન આપો તો પણ જરૂર ન હોય કે એવી એપ્સ અને વેબ સર્ચને લોક કરી દો. મનોવૈજ્ઞાનિકોના મતે બાળક સમજી શકે છે સ્માર્ટફોનના ગેરફાયદા અને ફાયદા શું છે, તો સમજી લેવું જોઈએ કે તે સ્માર્ટફોન રાખવા માટે તૈયાર છે. પણ તમે આ અંગે વાત કરતા હો અને તમારી વાત ટાળે કે સાંભળવામાં અચકાય તો સમજી લેવું જોઈએ કે તે હજુ સ્માર્ટફોન વાપરવા માટે સંપૂર્ણપણે તૈયાર નથી.
આ સંજોગોમાં તેને સ્માર્ટફોન ન અપાય. સ્માર્ટફોનની શારીરિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે, જેના વિશે અમે તમને વાત કરીશું તો ખ્યાલ આવશે કે શા માટે જાણકારો એમ કહી રહ્યા છે કે સ્માર્ટફોનનો ઉપયોગ ટાળવો જોઈએ બાળકો માટે. ફોન તમને બીમાર પાડી શકે છે. સ્માર્ટફોનના સિગ્નલમાં શરીર માટે ઘાતક વિકિરણ હોય છે, જે બાળકના શરીરને સીધું નુકસાન પહોંચાડી શકે છે. સતત સ્માર્ટફોનના ઉપયોગ કરવાથી મગજ પર તેની નકારાત્મક અસરો જોવા મળે છે. ગરદન નીચે કરીને સતત કલાકો સુધી સ્માર્ટફોનને જોવાથી પણ ગંભીર અસરો થાય છે. ટેક્સ્ટ નેક સિન્ડ્રોમ થવાનો પણ ખતરો વધી જાય છે. ગરદનના સ્નાયુઓમાં તાણ અને જડતા પણ વધારે પ્રમાણમાં આવે છે. બેક નર્વ પેઇન જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. હાથમાં ફોન પકડીને આખો દિવસ ફરવાથી દુખાવો હાથ સુધી પહોંચે છે. દર 20 મિનિટે તમારી પીઠને સ્ટ્રેચ કરવી પણ જરૂરી છે, કારણ કે સતત મોબાઈલ જોવામાં આવે તો આ સમસ્યા વધારે વકરી શકે છે. આ ઉપરાંત અંગૂઠાની કાર્યક્ષમતા પર પણ તેની સીધી અસર થતી જોવા મળે છે. સ્માર્ટફોનને હાથમાં પકડવાની પોઝિશનથી વધુ પડતી અસર અંગૂઠા પર પડે છે, એટલે કે થોડો સમય સુધી તમે ફોન રાખો તો હાથમાં ઝનઝનાટી પણ અનુભવાતી હોય છે. સ્માર્ટફોન વાપરવાથી મગજમાં ડોપામાઇન નામનું કેમિકલ પેદા થાય છે. ડોપામાઇનના કારણે આપણને ભૂખ, કેફી દ્રવ્યોની તલબ જેવી લાગણીઓ અનુભવાય છે. બાળકોને મોબાઈલના સ્ક્રીનનું પણ વળગણ થતું જાય છે. સ્માર્ટફોનની બાળકો પર માનસિક રીતે પણ ઘણી નકારાત્મક અસર જોવા મળતી હોય છે. ઇન્ટરનેટના કારણે બાળકો ફોન પર કંઈ પણ એક્સેસ કરી શકે છે. ઇન્ટરનેટ પર કનેક્ટ બાળકોની નાની ઉંમર માટે ખતરનાક બની શકે છે. હત્યા, હિંસા, પોર્ન, અકસ્માતના વિડીયો બાળકોના મન પર સીધે સીધી અસર કરે છે. મોબાઈલના કારણે ઊંઘની સમસ્યા પણ થઈ શકે છે અને બાળક સૂઈ શકતું નથી. બાળકોનું મન ચંચળ હોય, તેથી શરૂઆતમાં હત્યા, હિંસા, પોર્ન, અકસ્માત વગેરે જોવા મળે તો તેમાં તેમનો રસ વધી શકે છે. આવા જોખમોથી દૂર રહેવા માટે બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવા ખૂબ જરૂરી છે. બાળકો પણ સાયબર ક્રાઇમ, ગુંડાગીરી અને બ્લેકમેલિંગની જાળમાં ફસાઈ શકે છે.
કિશોરાવસ્થા દરમિયાન મગજમાં વ્યાપક ફેરફાર થતા હોય છે અને તેનો પ્રભાવ યુવા છોકરા છોકરીઓના વર્તન વ્યવહાર પર પડતો હોય છે. તેમના સામાજિક સંબંધ સહિતની બાબતો પર એની નકારાત્મક અસર પડે છે. 11થી 13 વર્ષની છોકરીઓમાં અને 14થી 15 વર્ષના છોકરાઓમાં સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ તેમના જીવનમાં અસંતોષ પેદા કરે છે. સેપિયન લેબ્સના રિપોર્ટ અનુસાર નાની વયમાં જ્યારે બાળકોને સ્માર્ટફોન આપવામાં આવે છે તો યુવાવસ્થા આવતા આવતા તેમના મગજ પર વિપરીત અસર જોવા મળવા લાગે છે. 6 વર્ષની વયે જેમને ફોન આપવામાં આવ્યો હતો એવી 74% મહિલાઓને યુવાવસ્થામાં મેન્ટલ હેલ્થની સમસ્યા થઈ હતી. જે બાળકોને ઓછી ઉંમરમાં સ્માર્ટફોન આપવામાં આવ્યા તેમનામાં આત્મહત્યાના વિચારો, બીજા પ્રત્યે ગુસ્સો, સત્યથી દૂર રહેવું અને ભ્રમ જેવા લક્ષણો જોવા મળે છે. બાળકોને સ્માર્ટફોન આપો ત્યારે કેટલીક કાળજી રાખો તો પણ તેની આડઅસરોથી બચી શકાય છે, કારણ કે સ્માર્ટફોનમાં કાળજી રાખવી ખૂબ જરૂરી છે. શરૂઆતમાં બાળકોને બેઝિક ફોન આપો. બાળકો માત્ર કોલ કરી શકે તેવો જ ફોન તેમની પાસે હોવો જોઈએ. બાળક સૂઈ જાય ત્યારે ફોન તેની નજીક ન રાખો. બાળકો સૂઈ જાય તેના 1 કલાક પહેલાં તેને ફોનથી દૂર રાખવું ખૂબ જરૂરી છે. બાળકોના ફોનમાં સ્ક્રીન ટાઈમ સહિતના કંટ્રોલનો પણ ઉપયોગ કરો. બાળકો શું કરી રહ્યા છે તેની માહિતી મળ્યા કરે તેવું પણ જરૂરી છે. બાળકો માટે સ્ક્રીન સમય પણ સેટ કરી શકો છો. બાળકોને કહો કે તેઓ ફોન પર શું કરી રહ્યા છે એના પર તમારું ધ્યાન સતત છે. બાળકોના ફોનમાં પાસવર્ડ પણ જાણી રાખો, જેથી એ શું કરે છે તેની ખબર પડે. બાળક ટીનેજર બને ત્યારે તેની સાથે ખુલીને વાત કરો. સ્માર્ટફોનનો બાળકોમાં વધતો ઉપયોગ સામાજિક રીતે પણ ખતરનાક છે, કારણ કે બાળકને એવું લાગે છે કે મોબાઈલ સિવાય એને બીજું કોઈ છે નહીં. પહેલાં પરિવારના વડીલો સતત એક વાતની ફરિયાદ કર્યા કરતા કે નવી પેઢી આખો દિવસ મોબાઈલમાં જ રહે છે અને પોતાના તરફ બિલકુલ ધ્યાન આપતા નથી. એ અલગ વાત છે કે હવે સમય બદલાઈ ગયો છે અને હવે તો દાદા દાદી પોતે વોટ્સએપ અને યુટ્યુબમાં પરોવાયેલા જોવા મળતા હોય છે. અલબત્ત તેમને ચાલે, પણ બાળકોને મોબાઈલમાં ખૂંપેલા રહે તો સામાજિક રીતે અતડા થઈ જાય, કોઈની સાથે ભળે નહીં અને એના કારણે અનેક સમસ્યાઓ સર્જાઈ શકે છે. આ સ્થિતિ માટે માતા પિતા જવાબદાર છે. બીજી તરફ નાના બાળકો સતત મોબાઈલમાં રચ્યા પચ્યા રહે એની ટેવ આપણને જ અને આપણે બધાએ જ પાડી છીએ અને એના પરિણામો પણ ભોગવવા પડશે. કાળજી શું રાખવી પડશે? બાળકોના સ્વસ્થ વિકાસ માટે પરિવારમાં સૌની હૂંફ જરૂરી છે. તેમને પૂરતો સમય આપો અને વાતચીત કરવી જોઈએ, જેથી ખ્યાલ આવે કે બાળકને શું ગમે છે અને શું નથી ગમતું. તેમની જિજ્ઞાસા સંતોષવી પણ ખૂબ જરૂરી છે.
માતા પિતા પોતે જ મોબાઈલમાં ખૂંપેલા હોય, તેથી બાળકને તે કહી શકતા નથી, કારણ કે બાળક સીધો સવાલ કરે કે તમે તો મોબાઈલ જુઓ છો. નાના બાળકો ધરાવતા લોકોને પણ મોબાઈલની લત લાગી જતી હોય છે. દિવસ રાત ફોન અને ઇન્ટરનેટનો ઉપયોગ તે કર્યા કરે છે. ફોન વગર એક મિનિટ પણ ચાલી શકતું નથી. ફોન પોતાના સંતાનનું બાળપણ છીનવી રહે એવો ખ્યાલ નથી આવતો. અમસ્તા જ મેસેજ સ્ક્રોલ કરવાની આદત વ્યક્તિને પડી જાય છે. સ્માર્ટફોનના ઉપયોગની મર્યાદા નક્કી કરવી જોઈએ. સ્ટોરમાં જાય અને પેમેન્ટ માટે લાઇનમાં ઊભા ઊભા લોકો સ્માર્ટફોન વાપર્યા કરે છે. સ્ક્રીન એડિક્શનની વ્યાપક બીમારી પણ એક સૌથી મોટું કારણ છે. 18થી 30 વર્ષના મોટાભાગના યુવાનો દિવસના પાંચેક કલાક મોબાઈલમાં રહે છે. માતા પિતાએ પોતે સ્માર્ટફોનથી છૂટીને સંતાનોને સમય આપવો જોઈએ. બાળકો માતા પિતાનો સહવાસ અને ધ્યાન તેમના તરફ હોય એવું ઈચ્છતા હોય છે. માતા પિતા મોબાઈલમાં ખૂંપેલા રહેવા હોવાથી તેમને સમય જ મળતો નથી. આ સંજોગોમાં સ્થિતિ વધારે વિપરીત બનતી હોય છે. પણ આવી સ્થિતિ માટે જવાબદાર કોણ છે? શું બાળક એકલાને દોષ આપવો એ વ્યાજબી છે કે પછી એના માટે માતા પિતા જ જવાબદાર છે? એના વિશે પણ કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. અહીં ત્રણ તસવીરો તમારી સામે છે. એક તસવીરમાં માતા પિતા અને તમે જોઈ શકો છો માતા પિતા અને તેમની દીકરી, ત્રણેયના હાથમાં મોબાઈલ છે. પિતા પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે, માતા પોતાની ફ્રેન્ડ સાથે વાતોમાં વ્યસ્ત છે અને બાળક આશા રાખીને બેઠું છે કે મમ્મી પપ્પા મારી સાથે વાત કરે તો મજા આવે. પણ અફસોસ કે બાળકના હાથમાં પણ મોબાઈલ છે. આ તરફ એક દીકરી એ સેલ્ફી ખેંચી રહી છે, કારણ કે એને એના માતા પિતા પાસેથી જ એ ટેવ એને પડી હશે. અને એક વ્યક્તિ એ છે જે મોબાઈલના કારણે ડિપ્રેશનમાં છે. અહીં સવાલ એ છે કે માતા પિતાના સ્માર્ટફોનના વળગણ અંગે ઘણા અભ્યાસ થયા છે. અભ્યાસમાં તારણો પ્રમાણે બાળકોને ખરેખર માતા પિતાના સ્માર્ટફોનના વળગણ સામે સખત ચીડ અને ગુસ્સો હોય છે. એક ન્યૂઝ રિપોર્ટ મુજબ એક સ્કૂલમાં બીજા ધોરણના વિદ્યાર્થીઓએ નાનકડો નિબંધ લખવાનો હતો. વિષય હતો કે એવી કઈ વસ્તુ છે જેની શોધ ક્યારે ન થઈ હોત એવું તમે ઈચ્છો છો? તો મોટાભાગના બાળકોએ લખ્યું હતું કે મને મારા મમ્મી પપ્પાનો ફોન જરાય ગમતો નથી, કારણ કે એ લોકો આખો દિવસ એમાં રચ્યા પચ્યા હોય છે.
માતા પિતાના ફોનના વળગણની બાળકોના માનસ પર બહુ માઠી અસર થાય છે. તેમને લાગે છે કે માતા પિતા માટે ફોન વધારે મહત્વનો છે. આવી લાગણી તેમને ઉદાસ, દુઃખી અને એકલવાયા બનાવી દે છે. લોકોની ફોનની આવી લત માટે ટેકનોફ્રન્સ શબ્દ વપરાય છે. તમારો ફોન તમારા હાથમાં હોય ત્યારે તમારા બાળકો, મિત્રો કે કુટુંબના અન્ય લોકો તમને કંઈ કહેતા હોય તો તમારું ધ્યાન એ તરફ હોતું જ નથી. ફોનમાં રચ્યા પચ્યા રહેતા મા બાપનું ધ્યાન ખેંચવા બાળકો પ્રયત્ન કરે છે, પણ મા બાપ સમજતા નથી કે તેથી સંતાનો ગુસ્સે થાય છે, અકળાય છે અને રડવા લાગે છે. રસપ્રદ વાત એ છે કે મા બાપ એ વખતે તેમને ફોન પકડાવીને તેમને ફોનની લત લગાડે છે. આ સ્થિતિ ન થવી જોઈએ અને માતા પિતા મી ટાઈમ્સના નામે બાળકોનો સમય ન ખાવો જોઈએ. તમારું રિલેક્સેશન બાળકોના સમયના ભોગે ન થવું જોઈએ. બાળકને શું જોઈએ છે, એ શું કહેવા માગે છે એ સમજવા માટે એની સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવો જરૂરી છે. બાળકોમાં સ્માર્ટફોનની લત ન લાગે એ માટે સૌથી પહેલાં માતા પિતાએ બાળકને સ્માર્ટફોનથી દૂર રાખવું ખૂબ જરૂરી છે. તેના માટે પોતે સ્માર્ટફોનથી દૂર થવું જરૂરી છે. આ માટે બાળક સાવ નાનું હોય ત્યારે શરૂઆત કરવી પડે. મમ્મી કે પપ્પા તેને બાજુમાં બેસાડી સ્ટોરી બુક લઈને વાંચે એ જરૂરી હોય છે. આજના સમય પ્રમાણે બુકને બદલે ભલે વિડીયો જુઓ કે ગેમ્સ રમો તો વાંધો નથી, પણ એ બાળક સાથે જુઓ. બાળકને મોબાઈલ પકડાવીને પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં ખૂંપેલા રહીએ એ ન ચાલે. ચિંતા તમામ લોકોને છે અને આપણા આખી દુનિયાને પણ છે, પણ અહીં કેવી રીતે તેમાં બદલાવ આવે છે એ આપણે બધાએ સાથે મળીને જ નક્કી કરવું પડશે. નહીં તો સ્માર્ટફોનની સાથે સાથે આપણે એટલા સ્માર્ટ થઈ જઈશું કે પરિવારમાં કોણ કોણ છે, કોની કોની સાથે રહેવું, કોની સાથે વાત કરવી તેનો પણ અંદાજો નહીં રહે. Prime 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.